ઓમ તુલસી દેવ્યૈ ચ વિદ્મહે વિષ્ણુપ્રિયાયૈ ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે તુલસી માતાનો એવો એક પાઠ કરવાના છીએ કે જેને સાંભળવા માત્રથી, કરવા માત્રથી માતા તુલસીના આશીર્વાદ તો મળે જ છે, પરંતુ આજના આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મેળવી શકાય છે. કહેવાય છે કે આ પાઠ નિત્ય તુલસી માતા પાસે બેસીને સાંભળવામાં આવે છે તો આપણને અનેક ગણા લાભની પ્રાપ્તિ થાય છે. તો આવો આજે આપણે સરળ ગુજરાતીમાં અનુવાદ સાથે આ પાઠ કરીએ કે જેથી કરીને આપને સમજાય કે આ પાઠમાં કેવી રીતે માતા તુલસીનો મહિમા ગાયેલો છે. તો આવો સૌપ્રથમ આપણે તુલસીજીના નામાષ્ટક મંત્ર કરીએ અને પછી તે પાઠની શરૂઆત કરીશું. વૃંદા વૃંદાવની વિશ્વ પૂજિતા વિશ્વ પાવની પુષ્પસારાનંદનીય તુલસી કૃષ્ણ જીવની એત ભામાંષ્ટકચૈવ સ્તોત્રમ નામર્થમ સંયુતમ ય પઠેત્તામ ચ સંપૂજ્ય સૌસ્રમેઘફલમ લમેતા. એટલે કે વૃંદા, વૃંદાવની, વિશ્વમાં પૂજાતી, વિશ્વને પવિત્ર કરનારી, પુષ્પોનો સાર, આનંદ આપનારી તુલસી અને શ્રી કૃષ્ણના જીવનરૂપ એવા તુલસી માતાને મારા નમસ્કાર છે. જે વ્યક્તિ આ આઠ નામોથી યુક્ત સ્તોત્રનો અર્થ સાથે પાઠ કરે છે અને તે તુલસી માતાની પૂજા કરે છે તો તેને સો અશ્વમેઘ યજ્ઞના ફળની પ્રાપ્તિ થાય છે. અથ શ્રી tulsi stotra paath. જગદ્ધાત્રી નમસ્તુભ્યં વિષ્ણોશ્ચ પ્રિયવલ્લભે યતો બ્રહ્માદયો દેવા સૃષ્ટિ સ્થિત્યંતકારિણઃ. હે જગતને ધારણ કરનાર જગદ્ધાત્રી અને શ્રી વિષ્ણુને પ્રિય એવા વલ્લભા પત્ની, હું તમને નમન કરું છું, કારણ કે તમારા પ્રભાવથી જ બ્રહ્મા વગેરે દેવતાઓ સૃષ્ટિની ઉત્પત્તિ, પાલન અને સંહાર કરનારા છે. નમસ્તુલસી કલ્યાણી નમો વિષ્ણુ પ્રિયે શુભે નમો મોક્ષપ્રદે દેવી નમઃ સંપત્પ્રદાયિકે.
હે તુલસી, જે કલ્યાણકારી છે હું તેમને નમન કરું છું. જે વિષ્ણુને પ્રિય છે, શુભ છે, હું તેમને નમન કરું છું. હે દેવી, જે મોક્ષ પ્રદાન કરનાર છો હું તમને નમન કરું છું, કે જે સંપત્તિ પ્રદાન કરનારા છો હું તમને નમસ્કાર કરું છું. તુલસી પાતુ મામ નિત્યમ સર્વાપદ્મયોપि સર્વદા કીર્તિતાપि સ્મૃતા વાપી પવિત્રયતિ માનવમ. હે તુલસી, તમે હંમેશા મારી બધી આપત્તિઓથી સર્વદા રક્ષા કરો. માત્ર તમારા ગુણોનું કીર્તન કરવાથી અથવા ફક્ત તમારું સ્મરણ કરવાથી પણ તમે મનુષ્યને પવિત્ર કરો છો. નમામિ શિરસા દેવીમ તુલસીમ વિલસત્તનુમ યામ દ્રષ્ટ્વા પાપિનો મર્ત્યા મુચ્યન્તે સર્વકિલ્બિષા. હું મારા માથા વડે માથું નમાવીને ચમકતા સ્વરૂપવાળા દેવી તુલસીને નમન કરું છું, જેમના દર્શન માત્રથી પાપી મનુષ્યો પણ બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે. તુલસ્યા રક્ષિતમ સર્વમ જગદ્દેત ચરાચરમ યા વિનિહંતિ પાપાની દ્રષ્ટવા વા પાપભિન્નરે. આ ચરાચર એટલે કે જંગમ અને સ્થાવર સહિતનું આખું જગત તુલસી દ્વારા રક્ષિત છે. પાપી મનુષ્યો દ્વારા તમારા દર્શન માત્રથી પણ તે બધા પાપોનો નાશ કરે છે. નમસ્તુલસ્યતિતરામ યસ્યૈ બદ્ધ્વા જલિમ કલો કલયંતિ સુખમ સર્વમ સ્ત્રિયો વેશ્યાસ્તથા પરે. હે તુલસી, હું તમને નમન કરું છું, કારણ કે આ કળિયુગમાં જે સ્ત્રીઓ, વૈશ્યો અને અન્ય મનુષ્યો હાથ જોડીને તમને નમન કરે છે તેઓ બધા સુખો પ્રાપ્ત કરે છે. તુલસ્યા ના પરમ કિંચિત દૈવતમ જગતી તલે યથા પવિત્રિતો લોકો વિષ્ણુ સંગેન વૈષ્ણવઃ. આ પૃથ્વી પર તુલસી સિવાય બીજા કોઈ એવા દેવતા નથી જેમનાથી આ લોક વિષ્ણુના સંગ દ્વારા વૈષ્ણવ બનીને પવિત્ર થાય છે. તુલસ્યા પલ્લવમ વિષ્ણો શિરસ્યારોપિતમ કલો આરોપયતિ સર્વાણી શ્રેયાંસી વરમસ્તકે.
આ કળિયુગમાં જે મનુષ્ય તુલસીના પાનને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરે છે તે પોતાના મસ્તક પર બધા કલ્યાણો ધારણ કરે છે. તુલસ્યામ સકલા દેવા વસંતી સતતમ યતઃ અતસ્તામર્ચયે લોકે સર્વાન દેવાન સમર્ચયન. કારણ કે તુલસીમાં બધા દેવતાઓ હંમેશા નિવાસ કરે છે, તેથી આ લોકમાં જે વ્યક્તિ તુલસીની પૂજા કરે તે બધા દેવતાઓની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત કરે છે. નમસ્તુલસી સર્વજ્ઞે પુરુષોત્તમ વલ્લભે પાહિ મામ સર્વ પાપેભ્ય સર્વ સંપત પ્રદાયિકે. હે સર્વજ્ઞ તુલસી, હે પુરુષોત્તમને પ્રિય વલ્લભા, હું તમને નમન કરું છું. હે બધી સંપત્તિઓ પ્રદાન કરનાર, તમે મારા બધા પાપોથી રક્ષા કરો. ઇતિ સ્તોત્રમ પુરા ગીતમ પુંડરીકેણ ધીમતા વિષ્ણુમર્ચયતા નિત્યમ શોભનૈસ્તુલસી દલે. આ સ્તુતિ પૂર્વે બુદ્ધિમાન પુંડરીક નામના ભક્ત દ્વારા ગાવામાં આવ્યું હતું કે જે હંમેશા સુંદર તુલસીના પાન વડે ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા. તુલસી શ્રીર્મહાલક્ષ્મીર વિદ્યા વિદ્યા યશસ્વિની ધર્મ્યા ધર્માનના દેવી દેવી દેવ મનઃ પ્રિયા. તુલસી શ્રી, મહાલક્ષ્મી, વિદ્યા અને અવિદ્યા, યશસ્વિની, ધર્મમય, ધર્મનું મુખ અને દેવતાઓ તથા દેવના મનને પ્રિય છે. લક્ષ્મી પ્રિય સખી દેવી દ્વૌ ભૂમિર્ચલાચલા ષોડશૈતાની નામાની તુલસ્યા કીર્તયન નરઃ. લભતે સુતરામ ભક્તિ મંતે વિષ્ણુપદમ લભેત તુલસીર્ભૂર્મહાલક્ષ્મી પદ્મિની શ્રી હરિપ્રિયા. તે લક્ષ્મીની પ્રિય સખી છે, દેવી છે, આકાશ, ભૂમિ, અચલા અને ચલા પણ છે. અને આ સોળ નામોનો જે મનુષ્ય જાપ કરે છે તે અત્યંત ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે વિષ્ણુના પરમ પદને પામે છે. તુલસી એ જ પૃથ્વી છે, મહાલક્ષ્મી છે, પદ્મિની છે, શ્રી છે અને હરિ વિષ્ણુને પ્રિય છે.
તુલસી શ્રી સખી શુભે પાપહારિણી પુણ્ય દે, નમસ્તે નારદનુતે નારાયણ મનઃ પ્રિયે. હે તુલસી, હે લક્ષ્મીની સખી, હે શુભ સ્વરૂપા, હે પાપોને હરનાર અને પુણ્ય પ્રદાન કરનાર, તમને નમસ્કાર છે. હે નારદ મુનિ દ્વારા વંદન કરાયેલા અને નારાયણના મનને પ્રિય, હું તમને નમસ્કાર કરું છું. ઇતિ શ્રી પુંડરીકૃતમ તુલસી સ્તોત્રમ સંપૂર્ણમ. તો બોલીએ તુલસી માત કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે તુલસી માતાનો પવિત્ર એવો આ સ્તોત્રનો પાઠ કર્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે કર્યો હશે. અમે આપ સૌ લોકોને સમજાય એ રીતે સંસ્કૃતમાંથી ગુજરાતીમાં સરળ ભાષામાં અનુવાદ કરીને સંભળાવ્યું અને આપ સૌ લોકોએ પણ સાંભળ્યું હશે. તો આવી જ રીતે અમે આપ સૌ લોકો માટે અવનવા વિડીયો લાવતા રહીએ છીએ, અવનવા વ્રત, તહેવાર, માહિતી તથા ભગવાનના પાઠ લાવતા રહીએ છીએ. તો આપ સૌ લોકો મારી સાથે સાંભળજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.